લાયન્સ ક્લબ ઓફ બરોડા વિશ્વામિત્રી દ્વારા વિનામૂલ્યે ડાયાબિટીસ કેમ્પ અને વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. પ્રેસિડેન્ટ લાયન નીતા પટેલ જણાવે છે કે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મનોજ પરમારના માર્ગદર્શન મુજબ લાયન્સ ક્લબ ઓફ બરોડા વિશ્વામિત્રી દ્વારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના દાંડિયા બજારના સહયોગથી એક દિવસીય વિનામૂલ્યે ડાયાબિટીસ ચેકઅપ અને વૃક્ષારોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન અવિચલ ગાર્ડન, દિવાળીપુરા ખાતે રાખવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. વીડીજી લાયન દીપક સુરાણા, પીડીજી લાયન જયેશ દલાલ અને અન્ય લાયન મહાનુભાવો પણ પ્રવૃત્તિઓનું નિરીક્ષણ અને દેખરેખ રાખવામાં આવી હતી. સમાજના નાગરિકો આ સેવાનો લાભ લીધો હતો. ત્યારબાદ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને દીપક ખુરાના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ ક્લબના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા સમગ્ર લાયન્સ ક્લબના પ્રતિનિધિઓને આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
દિવાળીપુરા ગાર્ડનમાં લાયન્સ ક્લબ ઓફ વિશ્વામિત્રી દ્વારા ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓએ આ ચેકઅપ કેમ્પનું અહીંયા આયોજન રાખ્યું છે. દિવાળીપુરા વિસ્તારના નાગરિકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આજે આટલા વરસતા વરસાદમાં પણ એમના ક્લબના મેમ્બરો અને કાર્યકર્તાઓ સૌ ભેગા મળી અને એક સમાજ સેવાના કામ માટે સૌ સવારના પોરમાં ભેગા થયા છે. હું લાયન્સ ક્લબ ઓફ વિશ્વામિત્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સિવાયની પણ અનેક પ્રવૃત્તિઓ તેઓ સમાજ માટે કરતા હોય છે અને હર હંમેશ આપણા સમાજની જોડે રહી અને ખભેથી ખભા મિલાવી અને બધા જોડે કામગીરી કરતા હોય છે. તો ફરી એક વખત તેઓને હું અભિનંદન આપું છું.
અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નરના આદેશ મુજબ આજે અમે લોકોએ એમના એક કાર્યક્રમના ભાગરૂપે ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં મારી સાથે મારા વીડીજી વન દીપકભાઈ સુરાના, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જયેશ કાકા, મારા બધા બોર્ડ મેમ્બર્સ અને મારા કોઓર્ડિનેટર ડાયાબિટીસના મુકેશભાઈ દલાલ, બધા અમે સાથે રહીને સવારે સાતથી દસ નવમાં આ પ્રોગ્રામ કરેલ છે અને અત્યાર સુધીમાં લગભગ પાસઠથી સિત્તેર લોકોએ ભાગ લીધેલ છે.
લાયન્સ ક્લબ સમાજ માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે ને એમાંનું એક મેડિકલ કેમ્પ હોય કે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ હોય, એની અવેરનેસ હોય, એવા વિવિધ કાર્ય લાયન્સ ક્લબ દ્વારા થતા હોય છે. અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નરનું આ વર્ષનું જે આ મહિનાનું એક કાર્યક્રમ હતું કે મેડિકલ કેમ્પ આ મહિનામાં કરવામાં આવે, ડાયાબિટીસ કેમ્પ કરવામાં આવે અને આ રવિવાર એટલે આજે પચીસ તારીખે અમારી લગભગ જે એકસો વીસ ક્લબો છે ડિસ્ટ્રિક્ટમાં, એ વિવિધ વિસ્તારોની અંદર medical camp, diabetes checkup camp જેવા કાર્ય કરી રહ્યા છે. અમારી લાયન્સ ક્લબ બરોડા વિશ્વામિત્રી, જેના પ્રમુખ નીતાબેન છે, એમના લીડરશીપ હેઠળ આજે અહીંયા દિવાલીપુરા ગાર્ડનમાં આ એક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમના કાર્યકાળમાં, એમના નેતૃત્વમાં વિવિધ પ્રોગ્રામ થઈ રહ્યા છે. પછી જુલાઈમાં ટ્રી પ્લાન્ટેશનના પ્રોગ્રામ હોય, અમારા કાયમ આયુર્વેદિક કેમ્પ હોય કે હોમિયોપેથિક કેમ્પ હોય, એ અમારી કાયમ પ્રવૃત્તિ છે. અને આજે અમારા આજે જે ડાયાબિટીસ કેમ્પ છે અહીંયા દિવાલીપુરા ખાતે, એના કોઓર્ડિનેટર મુકેશભાઈ દલાલ, એમના અને અમારા ક્લબના વિવિધ મિત્રોના સાથ સહકારથી આ કેમ્પનું આયોજન અહીંયા દિવાલીપુરા ગાર્ડન ખાતે થઈ રહ્યું છે.